મતદાર જાગૃતિ માટે પદયાત્રાનું આયોજન રાષ્ટ્રીય મતદાર દિવસ નિમિત્તે કરાયું. ભારતના લોકશાહી તંત્રને વધુ મજબૂત બનાવવા તથા મતદાન અંગે જનજાગૃતિ ફેલાવવાના હેતુસર પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાર દિવસના અવસરે માય ભારત ભરૂચ યુવા કાર્યક્રમ તથા ખેલ મંત્રાલય, ભારત સરકાર, તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ માટે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં માનનીય મામલતદાર શ્રીમતી માધવી મિસ્ત્રી, કોલેજના પ્રિન્સિપાલ શ્રી એન એમ પટેલ, એન ડબલ એસ તથા એનસીસી કોર્ડિનેટર્સ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એનસીસી કેડેટ્સ અને એનએસએસ સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને મતદાન આપણો અધિકાર અને ફરજનો સંદેશ જનસમુદાય સુધી પહોંચાડ્યો. પદયાત્રા દરમિયાન મતદારોને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગ લેવા, દરેક ચૂંટણીમાં મતદાન કરવાની મહત્વતા સમજાવવામાં આવી હતી. કાર્યક્રમ દ્વારા ખાસ કરીને યુવા મતદારોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ પ્રકારના જાગૃતિ કાર્યક્રમો લોકશાહી મૂલ્યોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે.
નમસ્કાર. આજે સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસના ઉપક્રમે આપણે જેપી કોલેજ તરફથી અ, મેરા ભારત અ, યુવા ભારત અને તાલુકા વહીવટી તંત્ર ભરૂચ તરફથી એક રેલીનું આયોજન થયું છે. આ પદયાત્રા જેપી આર્ટ્સથી નીકળીને દૂધધારા ડેરી ગ્રાઉન્ડ સુધી જશે અને ત્યાંથી આપણે પરત આવીશું. આવી યાત્રાઓ યોજવાનો એકમાત્ર મતલબ એ છે કે લોકશાહી દેશમાં મતદાતાઓને આપણે જાગૃત કરીએ અને આવા દિવસની ઉજવણીઓ પણ એ જ વાતનો સંકેત છે કે આપણે લોકશાહી દેશમાં રહીએ છીએ, મત આપણો અધિકાર છે, એ અધિકારનો ખૂબ સારી રીતે પ્રયોગ કરીએ અને મતદાતાઓને જાગૃત કરીએ. તો આ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પોતાનો વોટ આપો અને લોકશાહીને મજબૂત બનાવો. નમસ્તે.